શું તે એક મહિલા છે એટલે આવું થઈ રહ્યું છે કે પછી તે એક ફેમસ અને સફળ સિંગર છે તેના કારણે આ બધું થઈ રહ્યું છે? જ્યારે પણ એક મહિલા છે તે પોતાના જીવનની નવી શરૂઆતો કરે છે ત્યારે અમુક લોકો આવીને એવા શબ્દોનો પ્રયોગ કરે છે અને એવી કમેન્ટ્સો કરે છે કે જેનો ન તો કોઈ મતલબ હોય છે કે પછી ન તો કોઈ લોજિક હોય છે. સોશિયલ મીડિયામાં અત્યારે માત્ર ને માત્ર Kinjal Daveની સગાઈ પર ચર્ચા થઈ રહી છે, ક્યાંક સારી રીતે તો પછી ક્યાંક ખરાબ રીતે. અને આ જ ચર્ચા છે કે જ્યાં લોકો આવીને તેમની આ સગાઈ છે, તેમનું આ નવો જીવનની જે શરૂઆત છે તેમાં બફાટ કરી રહ્યા છે. કારણ કે Kinjal Dave છે તે પહેલી સગાઈ તૂટ્યાના 2 વર્ષ પછી 6 ડિસેમ્બરના રોજ એક્ટર અને બિઝનેસમેન dhruvin shah સાથે સગાઈ કરે છે. અત્યારે સોશિયલ મીડિયાના યુગમાં લોકો ભૂલી ગયા છે કે કોઈના નિજી જીવન પર બફાટ કરવાનો અધિકાર કે છૂટછાટ એ તેમને કોઈએ નથી આપ્યો. ભૂતકાળ બધાનો છે. જે લોકોએ આવી કમેન્ટ્સો કરી છે તેમનો પણ ભૂતકાળ હશે જ, પરંતુ તેમને અત્યારે માત્ર બિનમતલબની કમેન્ટ્સો કરવી છે. મહત્વની વાત છે કે Kinjal Dave અગાઉ વર્ષ 2018માં પવન જોશી સાથે સગાઈ કરી હતી અને આ સગાઈના 5 વર્ષ બાદ એટલે કે વર્ષ 2027માં કિંજલ અને પવનની જે આ સગાઈ છે તે તૂટી ગઈ હતી. અને ત્યારબાદ આ સગાઈ તૂટ્યાના 2 વર્ષ પછી ગત 6 ડિસેમ્બર 2025ના રોજ Kinjal Dave છે તે ફરી સગાઈના તાંતણે બંધાય છે. 5 ડિસેમ્બરના રોજ તેમના ગોળધારાનો પ્રસંગ હોય છે અને 6 ડિસેમ્બરના રોજ તેમની સગાઈ હોય છે. Kinjal Daveનો જન્મ 24 નવેમ્બર 1998નો રોજ પાટણ જિલ્લામાં થયો છે અને વર્ષ 2017માં Kinjal Daveએ જે ચાર ચાર બંગડીવાળું ગીત ગાયું હતું તેના લીધે તેમને ખૂબ ખ્યાતિ મળી છે, તેઓ ખૂબ પ્રસિદ્ધ થયા છે. આના બાદ જ તેમને સોશિયલ મીડિયામાં અને ખાસ કરીને દેશ વિદેશમાં પ્રોગ્રામો છે તે મળતા રહ્યા છે. હવે તેમને આ જે સગાઈના ફોટોઝ છે તે સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યા હતા અને ત્યારબાદ આ પોસ્ટમાં જે આવેલી કમેન્ટ્સો છે તેની મારે અહીંયા ચર્ચા કરવી છે. અહીંયા સ્ક્રીન પર તમને અમુક કમેન્ટ્સો છે તે દેખાઈ રહી છે. તમને આ કમેન્ટ્સો જોઈને ખબર પડી ગઈ હશે કે અહીંયા એક્સ મંગેતર જે પવન જોશી છે તેના પર લોકો વધુ ચર્ચા કરી રહ્યા છે. લોકો ક્યાંક ને ક્યાંક એવા પણ શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે કે બીજાના છોકરા ટાળીને Kinjal Dave આગળ વધી છે. અને બીજી પણ એવી અનેક કમેન્ટ્સો છે કે જે અત્યારે આપણે વાંચી પણ ના શકીએ. પરંતુ અહીંયા પ્રશ્ન એ છે કે શું તેમના જે એક્સ મંગેતર છે એમને જીવવાનું બંધ કરી દીધું છે? શું તેમના એક્સ મંગેતર છે તે આગળના સમયમાં, આવનારા સમયમાં લગ્નના તાંતણે નહીં બંધાય? બીજાની દીકરીને બદનામ કરતા પહેલા કે બીજાની દીકરી પર સવાલ કરતા પહેલા તમે જેનો પક્ષ લઈ રહ્યા છો કે પછી તમે જે બોલી રહ્યા છો તેની વાસ્તવિકતા તમારે જોઈ લેવી જોઈએ. અત્યારે Kinjal Daveનું જે જીવન છે, નિજી જીવન, તે તેમના હાથમાં છે. તેમને જે પણ કરવું હોય તે તેમના પર્સનલ વિષય છે. ત્યારે કદાચ તમને માત્ર 50 સેકન્ડ થતો હશે કોઈ કમેન્ટ કરવામાં, કારણ કે તમારે લોકોએ વિચાર્યા વગર જ કમેન્ટ કરી દેવી છે. હવે Kinjal Dave છે તેમના મંગેતર વિશે વાત કરીએ, dhruvin shah, તો તેઓ એક સફળ બિઝનેસમેન છે અને સાથે સાથે એક અભિનેતા પણ છે. Dhruvin shah છે તે ગુજરાતી ફિલ્મો અને કન્ટેન્ટ માટેની જે લોકપ્રિય એપ્લિકેશન છે જોજો એપ, તેના ફાઉન્ડર પણ છે. બાકી અંતે તો અહીંયા સાર એ જ આવે છે કે Kinjal Daveના નિજી જીવન પર પ્રશ્ન ઉઠાવવાનો હક કે પછી કમેન્ટ્સમાં આવીને આવી બફાટ કરવાનો અધિકાર એ કોઈને નથી. અને કોઈની દીકરીને બદનામ કરતા પહેલા તમે તમારા જીવનમાં શું કરી રહ્યા છો અને તમે કઈ જગ્યાએ છો તેને કેન્દ્ર બિંદુ વધુ રાખવાની અત્યારે લોકોને જરૂર છે.